નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર તો maliyahatina તાલુકાની પ્રખ્યાત બ્રહ્મપુરી ગ્રુપ રાસ મંડળનો જીલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવતા વિજયોત્સવ ઉજવાયો હતો. જે આ તારીખ ત્રીજી ઓક્ટોબરના રોજ યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર તેમજ જિલ્લા રમતગમત કચેરી જુનાગઢ આયોજિત જિલ્લા નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા જુનાગઢ ખાતે ટાઉન હોલમાં યોજાયો હતો. કસોકસીની સ્પર્ધામાં રાસ વિભાગમાં માળિયા હાટીનાનું સુપ્રખ્યાત બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતા હવે આ ગ્રુપ રાજ્ય કક્ષાએ વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં ગુજરાત રાજ્યની સ્પર્ધા માટે જવા માટે હવે તૈયારી કરી રહ્યું છે. જિલ્લા કક્ષાએથી પરિણામ જાહેર થતા જેમાં માળીયા હાટીના બ્રહ્મપુરી ગ્રુપ રાસ મંડળ પ્રથમ નંબરે વિજેતા થતા વિજયોત્સવ મહારાણા પ્રતાપ ચોકમાં ફટાકડા ફોડી ઉત્સવ ઉજવાયો હતો. આ તકે બ્રહ્મપુરી ચોકમાં શહેરના આગેવાન વેપારી મિત્રોએ રાજ્ય કક્ષાએ પ્રથમ આવેલા તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર આયોજિત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા ગઈકાલે જુનાગઢ ખાતે જુનાગઢ જિલ્લાનો રાસ અને ગરબાની સ્પર્ધા આયોજિત થયું હતું, જેની અંદર માળિયા બ્રહ્મપુરી ગ્રુપ ભાગ લીધો હતો રાસ સ્પર્ધામાં અને એમાં કસોકસની હરીફાઈની અંદર માળિયા બ્રહ્મપુરી ગ્રુપે પ્રથમ સ્થાન મેળવી અને માળિયા તાલુકાનું ગૌરવ વધારેલું છે. હવે સરકારશ્રી દ્વારા જ્યારે જ વાઇબ્રન્ટ નવરાત્રી નવરાત્રિની અંદર ગુજરાત રાજ્ય કક્ષાની હરીફાઈ થશે અને અમારા કલાકાર મિત્રો, મારા ઇન્ચાર્જ ભાઈ કિરણભાઈ સિસોદિયા અને એના સાથી મિત્રો તેની રજિયા હેઠળ મારા અત્યારે એ ઇન્ચાર્જ છે અને રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે, ત્યારે હું ગામના દરેક આગેવાનોની અને વેપારીઓની શુભેચ્છા લઈ અને મા અંબાની પ્રાર્થના કરી અને ગુજરાત રાજ્યની અંદર પ્રથમ સ્થાન મેળવી અને જુનાગઢ જિલ્લાનું અમે ગૌરવ વધારશું.